નમસ્કાર, મારું નામ છે કુણાલ, તમે જોઈ રહ્યા છો Ritam News. વિદેશમાં જવાની ગેલછાને કારણે લોકો કોઈ પણ રસ્તો અપનાવી રહ્યા છે. ગેરકાયદેસર રીતે વિદેશમાં જવાને કારણે ઘણા લોકો મૃત્યુને પણ પામ્યા છે. અમેરિકામાં રહેતા ગેરકાયદેસર ભારતીયોને અમેરિકા દ્વારા ભારત પરત મોકલવામાં આવ્યા છે, જેમાંથી તેત્રીસ લોકો ગુજરાતના છે. આજે આપણે લોકો સાથે વાતચીત કરીશું, જાણવાનો પ્રયત્ન કરીશું કે વિદેશમાં જવાની જે ગેલછા છે તે શું કામ છે, તેની પાછળ શું કારણો છે, લોકો પોતાનો જીવ જોખમમાં મૂકીને આ પ્રકારનો રસ્તો કેમ અપનાવતા હોય છે, આવો લોકો પાસેથી જાણીએ. અમેરિકામાં ગેરકાયદેસર રહેતા ભારતીયોને અમેરિકા દ્વારા કાઢીને પાછા ભારત મોકલી દેવામાં આવ્યા છે. શું લાગે છે, લોકો ગેરકાયદેસર રીતે કેમ જતા હોય છે?
આ પણ એક સવાલ છે ભારત સરકારનો કે આ તેત્રીસ લોકો ગેરકાયદેસર રીતે કઈ રીતે ગયા ગયા હશે, અને એમાં ક્યાંક ને ક્યાંક ભારતની પણ બેદરકારી હોઈ શકે અને અમેરિકાની પણ બેદરકારી હોઈ શકે ને. એક વિકસિત વિકસિત દેશ જેવો ગણાય છે અને એમાં જો એમાં તેત્રીસ લોકો ગેરકાયદેસર આવતા હોય છે અને પછી જ્યારે ટ્રમ્પ અચાનક ક્રાંતિકારી નિર્ણય લે છે કે ભાઈ પેલું રદ કરો ને આ રદ કરો ને પછી લોકોને કાઢી મૂકે છે, તો મને એમ લાગે છે કે બંને સરકારની જવાબદારી છે કે લોકો જાય છે કેવી રીતે ને આવી છે કેવી રીતે, અને આમ અચાનક શું એવું થયું કે તેત્રીસ લોકોને કાઢવામાં આવ્યા.
કરોડો રૂપિયાનો ખર્ચ કરી લોકો ગેરકાયદેસર રીતે જીવના જોખમે જતા હોય છે. શું લાગે છે, એની પાછળનું કારણ શું છે, કેમ જાય છે લોકો ત્યાં?
મને એવું લાગે છે એક તો એ છે ને કે હવે બહુ બધા લોકોને એમ શું કહેવાય કે વિદેશનો એક ક્રેઝ ચડેલો છે, ડોલરનો ક્રેઝ ચડેલો છે કે ભાઈ શું હવે રૂપિયાઓમાં શું કમાવાનું છે. અને ભારતની પણ સિચ્યુએશન આપણે જોઈ શકીએ છીએ કે સરકાર બદલા, મતલબ અમુક સરકારો આવી છે અને જે જે પ્રકારનો માહોલ બનાવી દીધો છે કે તમારું ખાવાનું, પીવાનું, રહેવાનું બધા ઉપર કંટ્રોલ કરી રહી છે. તો I think આ જ બધા મુદ્દાઓ હોય છે. અને આપણે જોઈએ છે કે ભારતમાં મોંઘવારી વધી રહી છે, એની સામે પાછી એ રીતે લોકોની આવક નથી હોતી અને લોકોનું જીવન ધોરણ, કારણ કે આવક એટલી ઓછી તો જીવન ધોરણ પણ ખૂબ નીચું જઈ રહ્યું છે. તો એક તો આવક છે, લાઈફસ્ટાઈલ છે, એક કંટ્રોલિંગ છે, કારણ કે કદાચ લોકોને આપણા શાસન ઉપર જે અત્યારે લોકો શાસન કરે એમના પર વિશ્વાસ પણ ઉઠી ગયો હોય કે ખબર નહીં આ સરકાર હવે આપણે અહીંયા જીવવા જેવા પણ રહેવા દેશે કે નહીં. તો મને એવું લાગે આ મુદ્દા હોઈ શકે.
ગુજરાતની અંદર બીજેપીની સરકાર ઘણા વર્ષોથી છે. ગુજરાતની અંદરથી મોટી સંખ્યામાં લોકો વિદેશ જતા હોય છે.
હમ
ભારત અને અમેરિકાના સંબંધો પણ ખૂબ સારા હોય છે તેવું જાણવા મળે છે.
હા,
છતાં અમેરિકા દ્વારા આવું પગલું કેમ લેવામાં આવ્યું, શું લાગે છે?
અમેરિકાને એના સંબંધો સારા હોય, કદાચ એ ઉપરી ઉપરી હોય, અંતર અંતર શું હોય આપણે ના પણ ખબર હોય, હે ને, કારણ કે આપણે તો અમેરિકામાં રહેતા નહીં અને ભારત સરકાર પણ શું કરી રહી છે, શું ના કરી રહી છે એ પણ આપણને ખબર નહીં. તો આ પણ એક કારણ હોઈ શકે કે કદાચ દેખાડતા કંઈ હોય કે બહુ સારા સંબંધો છે, આ છે, અને પછી રિયાલિટી કંઈ અલગ જ હોઈ શકે. તો એના કારણે પણ કદાચ આવું પગલું લેવામાં આવી શકતું હોય.
જે લોકો વિદેશ જતા હોય છે જીવના જોખમે, એ લોકોને શું કહેવા માંગો છો?
મારું એટલું જ કહેવાનું છે કે તમે ત્યાં જઈ અને તમારી તમારા પૈસા, તમારો સમય જે પણ ખર્ચો છો એના કરતાં તમે જે જગ્યાએ છો ત્યાં તમારે સંગઠિત એક થવું જોઈએ. અને જે પણ સરકાર ખોટા નિયમો લઈ લેતી હોય, જે પણ દાદાગીરીઓ થતી હોય, જે પણ શું કહેવાય કે સમાજને કે આપણી સંસ્કૃતિ, આપણા લોકોને નુકસાન પહોંચાડે, એમનો વિરુદ્ધ આપણા જ દેશમાં રહીને આપણે કરવો જોઈએ. આપણે આપણે ભૂલી ન જવું જોઈએ કે આપણે એ જ લોકો છે જેને શું કહેવાય કે હકાલપટ્ટી કરેલી હતી અંગ્રેજોની. તો પછી આવી જે લુખાગીરી શાસન હોય તો એમની કેમ આપણે લુખા ના કરી શકીએ અને મોંઘવારીને કેમ કંટ્રોલ ના કરી શકીએ, જેથી કરીને આપણા જીવન ધોરણો સુધરી શકે.
અમેરિકાની અંદર ગેરકાયદેસર રીતે રહેતા ભારતીયોને પરત મોકલવામાં આવે છે, જેમાં ગુજરાતના તેત્રીસ લોકો છે. શું લાગે છે, લોકો ગેરકાયદેસર રીતે કેમ જતા હશે?
ભારતની બેરોજગારી, ભારતમાં યુવાનો માટે જે સરકારે કાર્ય કરવું જોઈએ, જે સરકારે એમને રોજગાર આપવો જોઈએ, એમને યોગ્ય જે એજ્યુકેશનને, હજુ પણ એજ્યુકેશનની જરૂર છે. એજ્યુકેશન માટે પણ લોકો ભારત છોડીને બહાર જઈ રહ્યા છે. તો એ એજ્યુકેશનનો પણ એક પ્રશ્ન છે કે સરકાર આપણું યોગ્ય એજ્યુકેશન અને યોગ્ય બેરોજગાર નથી પૂરું પાડી રહી, એટલે લોકો બહાર જઈ રહ્યા છે.
ઘણા લોકો કરોડો રૂપિયા ખર્ચ કરીને ડંકી રૂટથી જતા હોય છે અને પોતાનો જીવ ગુમાવતા હોય છે, એના વિશે શું કહેશો?
એ તો લોકોની મૂર્ખામી છે કે રૂપિયા પણ ગુમાવવાના, જીવ પણ ગુમાવવાનો, એટલે બે બે બાજુથી તમે ઘસાવ છો, બે બાજુ બે બાજુ તમે પરિસ્થિતિમાં નબળા જ છો, તો શું કામ પછી ભારત છોડવું છે? ભારતમાં પણ તમે પોતાનું મનોબળ મજબૂત કરી અને તમે આર્થિક રીતે સદ્ધર થવાની કોશિશ કરતા રહો તો કદાચ સદ્ધર થઈ પણ જવાય. એટલીસ્ટ ન પણ સદ્ધર થાવ તો જીવ તો તમારો બચશે, જીવ તો તમારો અહીંયા રહેશે, તમારા હાથમાં, તમારા હૈયામાં રહેશે. જ્યાં તો તમે ત્યાં તો તમે ડંકીના રૂપે જાઓ છો તો તમારો જીવ પણ જાય છે, રૂપિયા પણ જાય છે. તો મતલબ શું છે? વિચારવા, પોતાની સેલ્ફમાં વિચારવા માટે એક મનોમંથન કરવાની જરૂર છે.
દેશમાંથી આવી રીતે ચાલ્યા જવું અને ત્યાંથી ગેરકાયદેસર રીતે ઠેરવીને પાછા મોકલવામાં જે ભારતીયોને આવ્યા છે, બરાબર, શું કહેવા માંગો છો એમને?
મને એવું લાગે છે કે ત્યાંની સરકારે એક તો બધી જગ્યાએ બધા પૂરી પૃથ્વીમાં કહી શકાય કે જ્યાં જ્યાં સરકારો બદલાય છે ત્યાં એમના એમની સરકારોના સ્વરૂપો દેખાય છે. આ સરકાર બદલાઈ અને એમનું સ્વરૂપ એમણે બતાવ્યું છે, તો એ આપણે સ્વીકારવાનું રહ્યું.
ભારત અને અમેરિકાના મૈત્રીપૂર્ણ સંબંધો છે, છતાં આ પ્રકારનું જે રીતે ભારતીયોને કાઢવામાં આવ્યા છે એના વિશે શું કહેશો?
ભારતીયોને કાઢવામાં આવ્યા છે એ વાત તમારી બરાબર છે, પણ મૈત્રીરૂપ સંબંધો છે કે નહીં એ બી તો એક સાબિત થઈ રહ્યું છે કે આ મૈત્રીરૂપ સંબંધો છે. જો આ રીતના જ એમને ધકેલવા હતા કે આ રીતના જ એમને કાઢી મૂકવાના હતા તો મૈત્રી હતી કે નહીં, એ કયા સ્વરૂપમાં એ લોકો એમને લાવવામાં આવ્યા છે, તો એ મૈત્રીનું કયું સ્વરૂપ છે એ ભારતીય વિચારવું જોઈએ.